નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ટ્રકની અંદર ચોરખાનામાંથી 12.40 લાખનો દારૂ ઝડપાયો. સાયલા તાલુકાના ગોસાળ ગામ નજીક એલસીબીની ટીમે લાંબા સમય બાદ દરોડો પાડી દારૂ ટ્રક સહિત રૂપિયા 22.53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સાયલા તાલુકાના ગોસાળ ગામ નજીક એલસીબીની ટીમે લાંબા સમય બાદ દરોડો પાડી દારૂ ટ્રક સહિત રૂપિયા 22.53 લાખનો મુદ્દામાલ કબજે લીધો. સાયલા તાલુકામાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના ઉપરા છાપરી દરોડા બાદ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી ગોસાળ ગામ પાસેથી ટ્રકમાંથી 12.40 લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગર એલસીબી પોલીસને પેટ્રોલિંગમાં દરમિયાન બાતમી મળી હતી કે અમદાવાદથી રાજકોટ દારૂ ભરીને ટ્રક જઈ રહી છે. સાયલા તાલુકાના ગોસલ ગામના પાટિયા પાસે દ્વારકાધીશ હોટલ નજીક બંધ બોડીની એક ટ્રકમાં ચોરખાનું બનાવી અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે તેવી બાતમીના આધારે બાતમીવાળા ટ્રકને રોકી તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની કુલ 1620 બોટલ, કિંમત રૂપિયા 12,40,920, એક ટ્રક કિંમત રૂપિયા 10 લાખ, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા રોકડ રૂપિયા 7,950 મળી કુલ રૂપિયા 22,53,870 લાખનો મુદ્દામાલ કબજે કરી એક શખ્સ રૂપારામ હેમારામ જાટને ઝડપી પાડ્યો હતો. એલસીબીની ટીમે ઝડપાયેલી આરોપી રૂપારામ હેમારામ જાટ, રહે પોખરાસણ, ઉમેકી ઢાણી, જિલ્લો બાડમેર સહિત માલ મોકલનાર રમેશકુમાર મગારામ જાટ, રહે પોખરાસણ, જિલ્લો બાડમેર તથા ટ્રક માલિક એમ કુલ ચાર લોકો સામે ફરિયાદ નોંધાવી છે. છેલ્લા ઘણા સમય પછી અન્ય ટીમોની કામગીરીને લઈ એલસીબી હરકતમાં આવીને કામગીરી કરી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં એસએમસીની ટીમે 42 દિવસમાં ત્રણ દરોડા પાડી મોટા પ્રમાણમાં દારૂનું કટિંગ અને ગેરકાયદેસર કેમિકલ ચોરી ઝડપી પાડ્યું હતું. TV 18 news Gujarati, Sayla.